Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. વલ્લભીપુર ઉમરાળા હાઈવે પર આવેલા રામપરા નજીક બાઇક અને કાર અથડાતા યુવાનનું મોત નીપજ્યું હતું. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો વલ્લભીપુરના પાટીવાડા વિસ્તારમાં રહેતા સુનિલભાઈ રાજુભાઈ દોદડિયા અને બિપિનભાઈ મોહનભાઈ ડાભી મોટરસાયકલ લઈને કામ અર્થ ઉમરાળા જઈ રહ્યા હતા. તે દરમિયાન વલ્લભીપુર ઉમરાળા હાઈવે રોડ ઉપર આવેલા રામપરા ગામ નજીક car number G J zero five J K સોળ પંચ્યાસીના ચાલકે પોતાનું વાહન પૂર ઝડપે અને બેફિકરાઈથી ચલાવી બાઇક સાથે અથડાવી દેતા બંને ઈજા થતાં સુનિલભાઈનું સ્થળ પર મોત નીપજ્યું હતું. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આ બનાવ સદભ્રમ મૃતકના ભાઈએ કાર ચાલક વિરુદ્ધ વલ્લભીપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.